અને આ તરફ ભાવનગરમાં પેટ્રોલપંપ પર કર્મચારીઓએ મારામારી કરી. ગ્રાહક અને તેના પરિવાર પર હુમલો કરવામાં આવ્યો. છ વર્ષનો બાળક ઇજાગ્રસ્ત થતા માથાના ભાગે તેને ટાંકા આવ્યા. બાઇકમાં પેટ્રોલની ટાંકીનું ઢાંકણું બંધ હોવાનું કહી બબાલ કરી હતી. રામમંત્ર મંદિર નજીક પેટ્રોલ પંપ પર આ ઘટના બની હોવાનું સામે આવ્યું. આ ઘટનાને લઈ આસપાસના લોકોએ પેટ્રોલ પંપ પર વિરોધ પણ નોંધાવ્યો. બાળક પર હુમલો કરનારને કડક સજા મળે તેવી માંગ પણ કરવામાં આવી છે.
અમે સાડા દસ વાગે પેટ્રોલ પુરાવા ગયા હતા રામ મંત્ર મંદિર પાસે. ત્યાં ઢાંકણું ખુલ્લું હતું, છતાં એ ભાઈએ એમ કીધું કે ઢાંકણું બંધ છે. મેં કીધું ઢાંકણું ખુલ્લું છે. એ એમને અમને એમ કીધું કે તમે બધા ગાંડા, તમને દેખાતું નથી. મેં કીધું ગાંડા નથી, આ ઢાંકણું ખુલ્લું છે. એમ કરીને એ મારી ઉપર ભડકાઈ ગયા ને ગાળું બોલવા માંડ્યા. મેં એને રિક્વેસ્ટ કરી ગાળું ન બોલો, લેડીઝ સાથે છે. તો એ મારી ઉપર વધારે ગાળું બોલવા માંડ્યા અને ઓફિસમાંથી જઈને લોખંડનો પાઇપ લઈ લઈ આવ્યા અને મારા છોકરા ઉપર હુમલો કર્યો.
કેટલા વર્ષ છોકરાની ઉંમર છે ને કેટલું?
છ છ વર્ષ મારા છોકરાની ઉંમર છે.